નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના માલોઠા ગામની સીમમાં કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત, ચાલકને ઈજાઓ પહોંચી. વ્યારા તાલુકાના માલોઠા ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક કાર અને ટ્રેક્ટર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં કારના ચાલકે ટ્રેક્ટરમાં પાછળથી ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. બનાવમાં ચાલકને ઈજાઓ પહોંચી હતી, જે બાબતની માહિતી સાંજે મંગળવારના રોજ 5 કલાકે મળી હતી. TAPI જિલ્લા સહિત વ્યારા શહેરમાં વટ સાવિત્રીની ઉજવણી કરવામાં આવી. TAPI જિલ્લા સહિત વ્યારા શહેરમાં આવેલ નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારના 9 વાગ્યાથી વટ સાવિત્રીના પાવન તહેવારને લઈ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વડની પૂજા અર્ચના કરી પતિના દીર્ઘ આયુ માટે પ્રાર્થના કરવામાં આવી હતી, જેમાં મહારાજ દિનેશભાઈ અને દીપકભાઈ દ્વારા પૂજા અર્ચના કરાવવામાં આવી હતી. તાડકુવા ગામના ખેડૂતોએ જિલ્લા કલેક્ટરે રેતીના પ્લાન્ટ બંધ કરવા લેખિત ફરિયાદ કરી. વ્યારા તાલુકાના તાડકુવા ગામના ખેડૂતોએ આજે જિલ્લા કલેક્ટરને એક લેખિત ફરિયાદ કરી છે, જેમાં કાટગઢ ગામે ખેતીની જમીન નજીક રેતીના પ્લાન્ટ ગેરકાયદેસર રીતે ચાલુ હોય જેને બંધ કરવામાં આવે સહિત અલગ અલગ મુદ્દે રજૂઆત કરી છે, જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢના જુનવાણ ગામેથી કદાવર દીપડો પાંજરે પુરાયો, વન વિભાગે કાર્યવાહી હાથ ધરી. સોનગઢ તાલુકાના જુનવાણ ગામેથી એક કદાવર દીપડો મારણ ખાવાની લાલચે પાંજરે પુરાયો છે. બનાવને લઈ વન વિભાગ દ્વારા દીપડાનો કબજો લઈ ઊંડાના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરી છે, જે દીપડાએ અનેક હુમલા કર્યા હોવાની વિગત સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ છે, જેને લઈ વન વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ હતી, જે બાબતની માહિતી સાંજે 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારાની સિવિલ હોસ્પિટલમાં સંભવિત કોવિડની તૈયારી કરાઈ. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે સંભવિત કોવિડની તૈયારી કરાઈ છે, જે અંતર્ગત ઓક્સિજન સહિત અન્ય તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેની માહિતી મંગળવારના રોજ 12 કલાકે સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર ધનસુખ ગામિતે આપી હતી.
જી. હું ડૉક્ટર ડીસી ગામિત, અધિક્ષક, વ્યારા સિવિલ. હાલમાં દેશ અને ગુજરાત રાજ્યમાં કોરોના નવા રેટના નવા નવા કેસો દિન ભરે દિન વધી રહ્યા છે. તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે વ્યારા સિવિલ હોસ્પિટલમાં આપણે તમામ સ્ટાફને કાળજી રાખવા તેમજ રોગ અંગેની જાણકારી અંગે તાલીમ આપવામાં આવેલ છે. કોઈપણ વિસ્તારમાં આ અંગેના શંકાસ્પદ દર્દી જણાય તો તેને દરેક પ્રાથમિક આરોગ્યને જાણ કરી અને સિવિલ હોસ્પિટલમાં એના માટે ટેસ્ટિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે. તેમજ કોઈ શંકાસ્પદ કેસ અથવા પોઝિટિવ કેસ મળી આવે તો જેને અહીંયા દાખલ કરી સારવાર કરવા માટે એક અલાયદો રૂમ હાલમાં 6 બેડ ઓક્સિજનની સુવિધા સાથે અને મોનિટરની સુવિધા સાથે ઉપલબ્ધ કરવામાં આવેલ છે. તેમજ અમારી તૈયારી ભવિષ્યમાં કોઈ કેસો વધે તો અલગ અલગ વોર્ડ 100 બેડ સુધી વધારવાની અમારી તૈયારી અને આઇસોલેશનની સુવિધાની ઉપલબ્ધ કરીને અમારી તૈયારી છે. હાલમાં આ વેરિયન્ટમાં જોવા મળેલ છે કે ખાસ કરીને ફ્લૂ જેવા લક્ષણ એટલે શરદી, ખાંસી અને પેટને જણાતા લક્ષણો જણાઈ આવેલ છે. તો આ અંગે કોઈએ ખાસ ગભરાવાની જરૂર નથી, પરંતુ અગાઉના કોરોનાના કેસ વખતે જેવી સાવચેતી રાખવામાં આવેલ તેવી રીતના માસ્કનો ઉપયોગ વધારવો જોઈએ, થોડુંક સોશિયલ ડિસ્ટન્સ રાખવું જોઈએ. આ અંગેની સૌએ કાળજી રાખવી જરૂરી છે. તેમજ કોમોર્બિડ એટલે ઉંમરવાળા વ્યક્તિ હોય, જેને ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદયરોગના દર્દી હોય, એમને ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. હાલમાં સિવિલ હોસ્પિટલનું તંત્ર આ રોગ અંગે ભવિષ્યમાં સાવચેતીના પગલાં પર સંપૂર્ણ તૈયારી કરી રહી છે.
ઉચ્છલ તાલુકાના સેલુર ગામના 36 વર્ષીય મહિલાએ દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના સેલુર ગામના ચિકારી ફળિયામાં રહેતા પ્રીતિબેન ગામિતે અગમ્ય કારણસર ખેતરમાં દવા પી લીધી હતી, જેની જાણ થતાં તાત્કાલિક સોનગઢ પ્રાથમિક આરોગ્ય સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વ્યારા જનરલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જે માહિતી 3 કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ વડાની હાજરીમાં આગામી દિવસમાં યોજાનારા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ અંગે રાજ્યના મુખ્યમંત્રી વર્ચ્યુઅલ જોડાયા હતા, જેમાં અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સંબંધિત વિભાગના અધિકારીઓ જોડાયા હતા. એ બાબતની માહિતી સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા રોડના ડાયવર્ઝન બાબતે જાહેરનામું બહાર પાડ્યું. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા આજે મંગળવારના રોજ 1 કલાકની આસપાસ એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં કુકરમુંડા તાલુકાના ઇટવાઈથી ચોખી આંબલી ગામના રસ્તાનું સમારકામ ચાલુ હોય જે અંગે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જ્યાં વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવા અનુરોધ કરાયો છે. રાયગઢ ગામે સરપંચ અને અન્ય વ્યક્તિ દ્વારા વોર્ડના સભ્યને ગટરના કામના ફોટા બાબતે માર માર્યો. નિઝર તાલુકાના રાયગઢ ગામે વોર્ડના સભ્ય ભગવાનભાઈ નિકવાડે ગટરના કામના ફોટા પાડ્યા હતા, જે બાબતે સરપંચ શરદભાઈ નાયકે અને અજીતભાઈ તેમજ મોહનભાઈ દ્વારા ભગવાનભાઈને માર મારવામાં આવ્યો હોવાની ફરિયાદ નિઝર પોલીસ મથકે નોંધાઈ છે, જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.